સુરતના ATHWAGATE ખાતે આવેલ વનિતા વિશ્રામ મેળામાં હોબાળો થયો હોવાનો વાયરલ વિડીયો બાદ સંચાલકો દ્વારા ખુલાસો કરાયો હતો અને તારીખ સત્તાવીસ અને અઠ્ઠાવીસ સાંજના ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી મેળામાં ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. ATHWAGATE વિસ્તારમાં વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ પર મેળામાં ગત મોડી સાંજે લોકોએ હોબાળો મચાવ્યો હતો. ત્રણ દિવસ ફ્રી એન્ટ્રીની જાહેરાત બાદ ટિકિટ માંગતા લોકોએ હોબાળો કર્યો હોવાના આક્ષેપ કરાયા હતા અને મેળામાં પ્રવેશ ન મળતા સાથે મેળાના સિક્યુરિટી ગાર્ડ અને સંચાલકો સાથે તૂતુ મેમે થઈ હોવાની અને મેળાના સંચાલકોની દાદાગીરી જોવા મળી હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે આ વાયરલ વિડીયો બાદ મેળાના આયોજકો દ્વારા વિડીયો વાયરલ અંગે સ્પષ્ટતા કરી છે, જ્યાં મેળાના આયોજકોનું ઓફિશિયલ પેજ છે ઇન્ડિયા બિગેસ્ટ કાર્નિવલની ઉપર તેઓ દ્વારા માહિતી મૂકવામાં આવી હતી કે તારીખ છવ્વીસથી સત્તાવીસ તારીખ સુધી સાંજના ચારથી સાડા છ કલાક સુધી ફ્રી એન્ટ્રી રહેશે અને ત્યારબાદ સાડા છ પછી એક પર એક ટિકિટ ફ્રી રાખવામાં આવશે. તો આયોજકો દ્વારા મેળાના બહાર ટિકિટ ફ્રીના બેનરો પણ લગાવવામાં આવ્યા હતા, પરંતુ જે રીતે સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયો થયા છે પચીસ, છવ્વીસ અને સત્તાવીસ, જે બધા મેસેજ અને ઓફિશિયલ છે અને લોક લાગણીના લીધે મેળા કમિટી દ્વારા આજે ફરી નિર્ણય લેવામાં આવ્યો છે કે તારીખ સત્તાવીસ અને અઠ્ઠાવીસ સાંજના ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી મેળામાં ફ્રી એન્ટ્રી રાખવામાં આવશે.
હાજી, અમારું ઓફિશિયલ પેજ છે ઇન્ડિયાઝ બિગેસ્ટ કાર્નિવલ, કે જેની ઉપર અમે માહિતી મૂકી હતી કે છવ્વીસ અને સત્યાવીસ તારીખે સાંજના ચારથી લઈને સાડા છ વાગ્યા સુધીની ફ્રી એન્ટ્રી રહેશે અને ત્યારબાદ સાડા છ વાગ્યા પછી એક પર એક ટિકિટ ફ્રી રાખવામાં આવશે. અને અમે અહીં બેનરો પણ લગાડ્યા છે કે સાંજના સાડા છ વાગ્યા પછી એક પર એક ટિકિટ ફ્રી અને એ પહેલાં ફ્રી એન્ટ્રી રહેશે.
પરંતુ જે રીતે પબ્લિકે હોબાળામાં એમ જણાવવામાં આવ્યું કે ત્રણ દિવસની એન્ટ્રી ફી છે, પણ તમે આપ કહો બે દિવસ, કેટલું યોગ્ય છે?
અમારા ઓફિશિયલ પેજ ઉપર તો અમે છવ્વીસ અને સત્યાવીસ તારીખ જ મુકાયેલી છે, પણ જે કોઈ પણ મેસેજ બહાર વાયરલ થયા છે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખના, એ બધા જ મેસેજ અનઓફિશિયલ છે. અને તે છતાં પણ અમે પચીસ તારીખે મેસેજ વાયરલ થયા હતી પબ્લિકના અહીં લોકલાગણીના લીધે પણ અમે મંગળવારનો દિવસ એટલે કે પચીસ તારીખે પણ અમે ફ્રી એન્ટ્રી કરી રાખીએ.
હવે આગામી દિવસે તમે કઈ રીતે જાહેરાત કરવા જાઓ છો?
અને લોકલાગણીના લીધે અમને ખેડ પહોંચો, પબ્લિકને ખેડ પહોંચવાથી અમે આજે એવો અમારી કમિટીએ નિર્ણય લેવામાં આવ્યો છે કે આજની તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવારનો દિવસ અને આવતીકાલની તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના દિવસે સાંજના ચાર વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી અમે ફ્રી એન્ટ્રી એટલે કે તદ્દન ફ્રી એન્ટ્રી કરવાનો અમે નિર્ણય લીધો છે.